નડિયાદથી સમાચાર સામે આવી રહ્યા છે. નડિયાદ GIDCમાં દબાણો હટાવવાની કામગીરી શરૂ થઈ છે. જીઆઈડીસીના કોમન પ્લોટમાં બંધાયેલા દબાણો દૂર કરાયા. પ્રાદેશિક મેનેજર અને તેમની ટીમ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી. સ્થાનિકો 15 વર્ષથી આ જગ્યા પર મકાનો બાંધીને રહેતા હતા. જગ્યા ખાલી કરાવવા અવેજમાં બીજી જગ્યા આપવા માટે માંગણી કરવામાં આવી છે. ગત વર્ષે જીઆઈડીસી દ્વારા નોટિસ આપવામાં આવી હતી. નોટિસ છતાં સ્થાનિકોએ ખાલી ન કર્યા હતા મકાનો. 3 દિવસ પહેલા ફરીથી હવે નોટિસ આપવામાં આવી છે. જોકે સ્થાનિકોએ નોટિસ આપવા છતાં પણ મકાનો ખાલી ન કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. જોકે હાલ જગ્યા ખાલી કરાવવા અવેજમાં બીજી જગ્યા આપવામાં આવે તેવી પણ માંગણી ઉઠવા પામી છે. ત્યારે હાલ જીઆઈડીસીના કોમન પ્લોટમાં બંધાયેલા દબાણો દૂર કરાયા છે. પ્રાદેશિક મેનેજર અને તેમની ટીમ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિકો 15 વર્ષથી આ જગ્યા પર મકાનો બાંધીને રહેતા હતા. જગ્યા ખાલી કરાવવા અવેજમાં બીજી જગ્યા આપવા માટે માંગ ઉઠવા પામી છે.
તો આજે 15 વર્ષ
50 વર્ષ થયા હતું.
એ ગમે તેમ અમે વેચાણ લીધેલું છે સાહેબ, નાનું મોટું સરકારી લખાણ છે અમારી જોડે. જે સમયે અમે જો વસવાટ કરે એ સમયે જો જીઆઈડીસી આવીને બોલી હોત કે ભાઈ આ અમારો હક છે, તો અમારો સાહેબ અહીંયા આગળ વસવાટ થાત. તે છતાંય અમે આટલું ખાલી કરવા માટે તૈયાર છે. નહીં કોઈ કલેક્ટર સાહેબનો હુકમ કે નહીં કોઈ પોલીસ આવતી, બસ એ લોકો અમને આવીને એમ કહે છે ખાલી કરો, ખાલી કરો. કોઈ નોટિસની તારીખ નથી કે ભાઈ આ તારીખે ખાલી કરી નાખજો તો અમે સેફ્ટીપૂર્વક ખાલી કરીએ.
તમને અગાઉ નોટિસ નહીં આપી?
નહીં આપી નોટિસ આપી, કોઈ તારીખ નહીં આપેલી. નોટિસ ત્યાં આગળ અમારી દિવાલ પર મારેલી છે, એમાં તારીખ કોઈ છે નહીં સાહેબ.
ક્યારે મારી ગયા નોટિસ?
એ નોટિસ આજે 2-3 દિવસ થયા છે, એમને નોટિસ મારી પણ તારીખ નહીં આપી. જો તારીખ આપી હોત તો અમે સાવચેતી જાળવત, પણ સવારમાં આવીને બુલડોઝર ઊભું કરી નાખ્યું, બરાબર. હવે અમે એમ કહીએ છીએ કે જો ગુજરાતના વિકાસ માટે આ જીઆઈડીસી જગ્યા લેતી હોય તો ગુજરાતના વિકાસ માટે અમે આડા હાથ કરવા માટે તૈયાર નથી. કે આજે 200 માણસને જો રોજી રોટી મળી શકતી હોય તો અમે 10-15 ઘર બે બે ઘર થવા માટે તૈયાર છે.
અત્યારે લગભગ 4000 ચોરસ મીટર એટલે કુલ 40,000 ફૂટની અંદર અન્ય આ દરેક જે ઈસમો છે તેમણે કબજો કરેલો છે. તે પૈકી એક આ પાકું સ્ટ્રક્ચર છે જે અમારે દૂર કરવાનું છે અને જે કોર્ટ મેટર હતી તે પણ જીઆઈડીસીના પક્ષમાં નિર્ણિત થયેલી છે, જેથી આ દબાણ અમે અત્યારે દૂર કરી રહ્યા છીએ. તથા જે કોઈ પણ દબાણ કરતા છે તેઓને જીઆઈડીસીએ વખતો વખત નોટિસો આપી છે. કેટલાક દબાણકર્તાઓએ દિવાળી પહેલા ખાલી કરી દેવાના, અમને ગયા વર્ષે દિવાળી પહેલા ખાલી કરવાની અમને લોકોને બાહેધરી લેખિતમાં નોટરાઇઝ કરીને આપી છે, તેમ છતાં દૂર નથી કર્યું. એટલે હવે ત્યારબાદના જે પ્રક્રિયાઓ હાથ ધરી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તો આજે 15 વર્ષ
50 વર્ષ થયા હતું.